Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો કોને લાભ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે? vadodara શહેરમાં રોજ નવા નવા જે રસ્તા બની રહ્યા છે તેને જોઈને તો vadodara શહેરના નાગરિકોમાં એક આ જ સવાલ ઉત્પન્ન થતો હશે. vadodara શહેરના સુસેન ચાર રસ્તાથી લઈને તરસાલી સુધી એક માર્ગ બનાવવામાં આવ્યો છે. આ માર્ગ પહેલા ખૂબ જ સરસ હતો, બાજુમાં જ બીજો માર્ગ છે તે પણ સરસ છે. આ સ્થિતિ સારી હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા અને સ્માર્ટ અધિકારીઓ દ્વારા રાતોરાત રોડ પર ડામર પાથરવામાં આવ્યું, સમારકામ કરી દેવામાં આવ્યું. ઉપરાંત સ્માર્ટ સત્તાધીશોએ સ્માર્ટ નમૂના પણ આપ્યા કે ડ્રેનેજના ઢક્કણ ઉપર પણ ડામર પાથરી દીધું છે. હવે આ રોડ ઊંચા થઈ ગયા છે, આસપાસ જે દુકાનદાર છે, ઘરો છે, તેમના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જાય તેવી સ્થિતિ પણ ઉત્પન્ન થઈ છે. vadodara શહેરમાં નજીવા વરસાદે જ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે અને લોકોની ઘરવખરીને નુકસાન થાય છે. ત્યારે શહેરના નાગરિકો પાલિકા તંત્રની આ સ્માર્ટનેસ ઉપર સવાલ ઊભા કરી રહ્યા છે.
vadodara શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાત કરતા સ્માર્ટ પાલિકાના અધિકારીઓ દ્વારા સ્માર્ટ બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શહેરના સુસેન તરસાલી રોડ પર જે સારી સ્થિતિમાં છે તેના ઉપર રિસર્ફેસિંગ તથા કાર્પેટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. અહીં રોડ પર ડ્રેનેજ ચેમ્બર ઉપર પણ ડામર પાથરી દેવામાં આવ્યું છે. શહેરમાં જ્યાં ખરેખર રોડ રસ્તા ખરાબ સ્થિતિમાં છે અને જે જગ્યાએ રોડ બનાવવાની અથવા તો તે રોડ પર કાર્પેટિંગની જરૂર છે ત્યાં કામગીરી કરવામાં આવતી નથી અને જ્યાં જરૂર નથી ત્યાં આ રીતની કામગીરી કરવામાં આવી રહી છે, જેના માટે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે. ત્યારબાદ ઇજારેદારને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. શહેરના ઘણા વિસ્તારમાં સ્માર્ટ પાલિકા તંત્રે રોડ પર કાર્પેટિંગ કરી રોડ તથા રોડ પર આવેલા ડ્રેનેજ ચેમ્બરોને ઊંચી કરી દેતા રોડની આસપાસના દુકાન, સોસાયટી નીચાણમાં જતા રહ્યા છે. સાથે જ ડ્રેનેજ લાઇનનું લેવલ પણ જળવાઈ રહ્યું નથી, જેના કારણે ચોમાસામાં નજીવા વરસાદમાં પણ આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે દુકાનો, ઓફિસ, મકાનોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી, દુકાનના સામાન તથા ઓફિસમાં નુકસાન થતું હોય છે. પરંતુ તંત્ર દ્વારા શહેરમાં જે રોડ વધુ ખરાબ થઈ ગયો છે તેને ખોદીને નવેસરથી તૈયાર કરવાને બદલે રોડ વધારાના લેયર તૈયાર કરવામાં આવે છે, જેમાં કોન્ટ્રાક્ટર સાથે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી આવા પૈસાના ખેલ કરવામાં આવી રહ્યા છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.